તો કેમ છો મિત્રો? તો આજે ફરી એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે હું જયેશભાઈ જોરદાર મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો આપણો વિડીયો થવાનો છે, આજે દશામાનું વ્રત ચાલે છે. આપણે બધી બહેનો છે તે દશામાનું વ્રત રહે છે અને દસ દિવસ દશામાના નકોરડા ઉપવાસ કરે અને દસ દિવસ દસમા દિવસે રાત્રેના બાર વાગ્યા પછી મૂર્તિ વિસર્જન કરે. તો અમારી ઓફિસ રોલ ટચ છે, તો વિચાર્યું કે ભાઈ રાત્રે જે કાંઈ બહેનો મૂર્તિનું વિસર્જન કરવા જાય, મૂર્તિ દરિયાકાંઠે પધરાવા જાય, તો આપણે થોડીક સેવા કરવાની આમ મનથી ઈચ્છા હતી કે જો પગપાળા ચાલીને બધા આવતા હોય તો આપણે એમને કંઈક શરબત પાશું. તો આપણી ઓફિસ પાસે બધું આપણે સેટઅપ કરવાનું છે અને જે પગપાળા ચાલીને આવે છે લોકો, બાળકો છે કે કોઈ પણ બી, એ બધાને આપણે શરબત પાવાનું છે મસ્ત મજાનું ઠંડુ ઠંડુ, એ ફ્લેવર ફ્લેવર બધું નક્કી કરીએ. હવે આપણે અત્યારે જાય છીએ બજારમાં લેવા માટે, બરાબર? આવી જ રીતે હા, એક વસ્તુ કહેતા ભૂલી ગયો, હજી લગી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન દબાવી લેજો અને વિડીયો મજા આવે તો શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો અમે જઈ રહ્યા હતા શરબતનો સામાન લેવા માટે અને રસ્તામાં ભૂખ લાગી તો વિચાર્યું કે થોડો ઘણો નાસ્તો કરતા જઈએ. તો આપણે આવી ગયા છીએ પરાગ સેન્ડવિચમાં, ખારગેટે નાનકડી અમથી દુકાન છે, તો ત્યાં સેન્ડવિચ બેન્ડવિચ ખાઈને પછી પાછા આપણે બજાર તરફ જઈએ થોડો સામાન લેવા માટે. તમારો તો ફાઇનલી સેન્ડવિચ બેન્ડવિચ અમે ખાઈ લીધી છે, મસ્ત મજાની પાંત્રીસ રૂપિયાની ફૂલ ભાઈ ક્વોલિટી ક્વોન્ટિટી વાળી. કેમ મજા આવી ગઈ ખાવાની? તમે ખાઈ લીધી હતી?
જોરદાર, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. ચાલો તો હવે આપણે ખાઈ લીધું છે અને હવે વધીએ આપણે આપણા પાછા લોકેશન તરફ. ચોકલેટ કોકો ફાઇનલી આપણે આવી ગયા છીએ હિમાંશુ ટ્રેડર્સમાંથી, જ્યાંથી જ્યાં આપણે લેવાનું છે શરબતની વેરાયટી, ફ્લેવર બ્લેવર અંદર આપણે પૂછીએ કયો સારો છે અને લઈએ, બરાબર? તો આપણે વિઝિટ કરીએ અંદર. એપલ, વરિયાળી, ઓરેન્જ, મેંગો, વરિયાળી,
વરિયાળી ઓરેન્જ છે, પાઇનેપલ.
ગુલાબ, કાલા ખટ્ટા.
બરોબર છે. હવે પાઇનેપલમાં છે ને તમારે સાદું બનાવવું હોય ને તો પાંસઠ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયાના બે સેટ આવશે. અને ઘટ ઓલું મેંગો માજા જેવું પીવું હોય ને પાઇનેપલ, તો એકસો ચાલીસ રૂપિયાના બે સેટ છે, એટલે બસો એંસી રૂપિયાના થાય.
આપણે સારું હોય.
એટલે ઘટ પાઇનેપલ પીવું હોય ને તો એકસો એંસી રૂપિયાના થાય. એમાં પણ ખાંડ વાળું પાંચ રૂપિયા.
પાઇનેપલ લિક્વિડ છે, પાઇનેપલનું લીધું છે ફ્લેવર, તો આ બનાવવાનું છે. હજી આપણે ખાંડ બાન લેવાનું છે, ખાંડ બાન એમાં નાખવી પડશે ગરમ કરીને બરફ બરફમાં. ઓકે, ખાંડ ગરમ કરીને નાખાય કે એમને એમ નાખી દઉં? એમને હાલે ને?
ઓગળી ગાડું
ગરમ કરો તો જલ્દી ઓગળે, ગરમ કરો જલ્દી ઓગળે એમ.
હેને. ફાઇનલી આપણે ફ્લેવરમાંથી સિલેક્ટ કર્યો ઓરેન્જ ફ્લેવર અને ઓરેન્જ પાઇનેપલ, એ ભાઈ સોરી, એ પાઇનેપલ પાઇનેપલ ફ્લેવર સિલેક્ટ કર્યો છે અને એટલો સામાન આવી ગયો છે. હવે આપણે અહીંથી જવાનું છે ખાંડ લેવા. ખાંડ લઈને પછી ગ્લાસ તો આ રીતેશભાઈ ને આગળ પડ્યા થાય લોકો
હજી હાચા પાઇનેપલ લાવવાના
સાચા પાઇનેપલ એ કઈ ગોતવા જશું આપણે, નાના નાના પીસ કરીને નાખશું. ભાઈ આપણે પૂનનું કામ છે ભાઈ, તો સારું જ કરશું બને એટલું, બરાબર? નબળું કરવાનું થતું જ નથી. તો ફાઇનલ હવે આપણે જઈએ છીએ ખાંડ લેવા તરફ અને બસ આવી રીતે બન્યા રહો અને વિડીયો લાઈક કરજો, બધા શેર કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલતા નહીં, બરોબર? આપણે વધીએ આગળ. ફાઇનલી આપણે આવી ગયા છીએ માર્કેટમાં કે આ રીતેશભાઈએ પ્લાન આપ્યો કે ભાઈ પાઇનેપલનું શરબત લીધું છે તો પાઇનેપલ રિયલ થોડાક કટિંગ કરીને નાખી દી. તો આપણે માર્કેટેથી લઈ લીધા છે એકસો ત્રીસનો એક પીસ, એટલે બે પીસ લીધા છે. તો આ ભાઈ સોલી રહ્યા છે, એ સોલે તો આપણે બીજા બીજું કંઈક કામ છે એ બજારમાં બતાવતા આવી. પાઇનેપલ રિયલ લઈ લીધા છે, બરોબર? આપણે આવી ગયા બિઝનેસ સેન્ટરમાં માઇક જોવા માટે. તમને અવાજ મારો પ્રોપર સરખો સંભળાતો નથી તો વિચાર્યું કે માઇક બાઇક લઈ લઈ કંઈક બિઝનેસ સેન્ટરમાં સારું મળી જાય તો, બરોબર? પહેલો માળ, બીજો માળ, બીજા માળે આવ્યા છીએ પણ અહીંયા કાંઈ અમને જે જોવે એવું કાંઈ મળતું નથી. ચાવાળા દાદા અમને જોવે એવું માયક નથી મળતું ભાઈ. વરસાદ જો કેવો મસ્ત મધી રમતું દાદા જવું છે તમારે?
છે જ ભાઈ.
પટી જવાલા. ચાલો તો પાછા આપણે જઈએ પહેલા માળે, બીજા માળે માયક કઈ આપણને મળ્યું નહીં.
હવે પેલા મારે નહીં, હવે આપણે સામે
ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો. તો ભાઈ સારું માયક કયું આવે છે મને કોમેન્ટમાં જરૂર કહેજો ને, તો હું અત્યારે લેતો નથી, પછી ઓનલાઈન મંગાવી લઈશ.
તમે લોકો કોમેન્ટ
મને કોમેન્ટમાં નામ કહીજો તો હું લિંક બિંક નાખી દઉં તો હું લઈ આવીશ, બરોબર?
કઈ તો દો, આઈફોન નું નહીં સાદું લેવું
હા હો ભાઈ, આઈફોનમાં ને બે ના સાદા ફોનમાં હાલે ને એવું લેવાનું છે. રેડી?
આપણી ગાડી.
તો હવે આપણે જવું પાઇનેપલ વાળા ભાઈ પાસે, એ સોલી બોલીને કાંટા બાટા કાઢીને રેડી રાખ્યા છે. તો ફાઇનલી પાઇનેપલ આપણા ખોલીને કમ્પ્લીટ થઈ ગયા છે પાઇનેપલ. હવે આપણે ખાંડ ખાંડ બાકી રહી છે લેવાની.
ઓફિસમાં ભાઈ લાઇટ છે નહીં, તો આપણે આવ્યા હતા બ્રાન્ડ કલેક્શનમાં એક ભાઈને લેવા. તો એ ભાઈ આપણને, શું નામ તમારું?
દર્શન.
દર્શનભાઈ છે, એ આપણને ફોક્સ લાઇટ આપશે. તો આપણે એના ઘરે લઈ જવાના છે. એ આપણે ફોક્સ લાઇટ કાઢી દે, પછી પાછા એને આપણે અહીંયા એના સ્થાને પાછા મૂકી દેવાના છે. તો અત્યારે આપણે જઈએ આપણે ફોક્સ લાઇટ લેવા, કેમ કે આપણે અંધારું પડે છે, અંજવાળું કાંઈ છે નહીં. હવે વરસાદ શરૂ થઈ ગયો છે. જતા હતા અમે લાઇટ લેવા, ફોક્સ લાઇટ લેવા. આ ભાઈ ને અરે હું નામ કીધું? દર્શનભાઈ રે જતા હતા. તો એ બાને ઓફિસ પહેલી બેઠા તો વરસાદ આવતો હતો, પાંચ મિનિટ બ્રેક લઈ લીધો, થોડી વાર રેસ્ટ કરી લીધી. વરસાદ ઓછો થઈ જાય પછી પાછા આપણે નીકળીએ. આપણા pineapple pineapple flavour flavour real pineapple બધું નામ મૂકી દીધું છે. વરસાદ રહી જાય એની વાત છે, પછી પાછા જઈએ આપણા ફોક્સ લાઇટ લેવા દર્શનભાઈની હારે. દર્શનભાઈ, તમે મારા વિડીયો જોવો?
હા.
તો ભાઈ દર્શનભાઈ તો જો આ કેમેરામાં પાણી અડી ગયો ભાઈ, એક મિનિટ સાફ કરી દો. ચાલો, પાણી સાફ થઈ ગયું છે. વરસાદ હજી રે પછી નીકળી ગયા. ચાલો કે વિડીયોમાં આવી જ રીતે જોડાયા રહેજો, જે આગળ તમને વધારે મજા આવવાના.
દર્શનભાઈ બ્લોગ જોવે.
ઉભાજી વરસાદ શરૂ છે ને દર્શનભાઈ એમને એમ લઈને આવ્યા, બોલો આમ થાકી ગયો આપણા દર્શનભાઈ ફોકલાઇટ એમને એમ લઈને આવ્યો.
લેતા આવ, લેતા આવ. એ ભાઈ લેતા આવ. દર્શનભાઈ આપણા.
એટલો વરસાદ ચાલુ છે છતાં એમને એમ લઈને આવ્યો. હવે વોટરપ્રૂફ રાખો છો? વોટરપ્રૂફ રાખો મારા ભાઈ, કઈ થેલી વેલીમાં લો. ચાલો ફાઇનલી તો દર્શનભાઈ આપણને ફોક્સ લાઇટ સરસ મજાને આપી દીધી, જેથી કરીને સાંજે આપણને ફાઇનલી મિત્રો આપણી શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે. પાઇનેપલનો ફ્લેવર મસ્ત મજાનો છે. હવે બાકી રહ્યું છે બરફ. પાણીના ટીપલા પણ સામે તમે જુઓ, બે ટીપલા પાણીના ભરી નાખ્યા છે. ખાંડ આવી ગઈ છે, ગ્લાસ બ્લાસ બધી વસ્તુ આવી ગઈ. હવે એક ટેબલ લેવા જવાનું બાકી છે, તો એ ટેબલ વેબલ આવી જાય. ફોક્સ લાઇટ આપણે મારી દીધી છે, કેમ કે રાત્રે અંદર હોય તો ભાઈ અંજવાસ તો કરવો પડે. તો આપણે રાત્રે બાર વાગ્યા પછી શરૂ કરવાની છે. એ પહેલાં આપણે બધી તૈયારી કરી નાખી. હવે ખાંડ બાંડ ઓગળવા નાખી દી, કેમ કે ખાંડને ઓગાળતા થોડોક ટાઈમ લાગશે. આપણે પાસે પ્રાઇમસ પ્રાઇમસ નથી, નકરે ગરમ કરીને ઓગાળી કાઢે. તો આપણે એ પહેલા કરી નાખીએ. ચાલો
બધી નોંધી નાખવાની, અડધી અડધી ઓગાળવાની. હા, નાખી દો.
ફાઇનલી મિત્રો ખાંડ આપણે નાખી દીધી છે તપેલામાં. ચાલો ખાંડ લઈ લીધી છે આપણે તપેલામાં. છ કિલો છે ભાઈ, એને ઓગળતા ટાઈમ લાગશે, તો આપણે એમાં પાણી પાણી એડ કરી લઈએ.
ખુલે ખુલે વાર તો લાગે ને.
પાણી ભરી આવે ચાલુ રાખજો.
હવે આને આમને આપણે ઓગાળવા જઈશું. હજી તો આપણે શરબત રાત્રે બાર વાગે બનાવવાનું છે, અત્યારે તો હજી સાત જ વાગ્યા છે, બરાબર? ત્યારે કે વિડીયોમાં આવી રીતે બની રહ્યો છે, તમને ફૂલ મજા આવી જવાની છે. હજી આપણે moj પણ કરવાની જ છે હો ભાઈ, આપણા વ્લોગમાં moj મસ્તી ન હોય એવું તો બને જ નહીં ભાઈ. કેમ કે હજી કોઈ આવ્યું નથી. હમણાં આઠ નવ વાગશે એટલે બધા જમી કારવીને ભેગા થશે, પછી સાચી moj આવશે, બરાબર? તાર લગી બન્યા રહો આવી જ રીતે. પરફેક્ટ રીતે ઓગળી ગઈ છે.
ચાસણી ચાસણી
અત્યારના વાગ્યા છે સાડા આઠ, હજી કોઈ આવ્યું નથી ઓફિસે. હું અને રીતેશભાઈ અમે બે જ છીએ. આકાશભાઈ હમણાં આવું એમ કરીને વહી ગયા છે. તો અમે જમી બમીને આવતા રહી પાછા, જમી બમીને આવીને પાછા આપણે આપણા કામ તરફ લાગી જઈશું.
સ્કીમ આપી ગયા છે.
હજી તો ઘણું બધું કામ બાકી છે. આપણે જે વાર છે બાર વાગે શરૂ કરવાનું હતું, એટલે મેં કીધું આપણે નિરાંતથી કરીએ એમ. એટલે મિત્રો દસ વાગી ગયા છે અને આપણા બરફનું કારખાનું દસ વાગે બંધ થઈ જાય છે. તો બરફનું કારખાનું બંધ થઈ જાય એ પહેલાં આપણે શરબત બનાવી કાઢીએ. બે કલાકમાં તો ઠંડુ બંડુ થઈ જાય ને જોરદાર થઈ જાય. કેમ કે બરફનું કારખાનું બંધ થઈ જાય તો આપણે બધું ટલ્લે ચડી જાય એમ કે ઠંડુ શરબત નહીં હોય તો પછી પાઇનેપલનો ચામ નહીં આવે ને, બધા ભક્તોને મજા નહીં આવે પીવાની.
હમ.
એટલા માટે આપણે દસ વાગી જ છે, હજી લગી કોઈ આવ્યું નથી, અમે બે જ છીએ. જોઈએ કોઈક આવે તો.
એક ટીપણામાં તો જીન ટપાક ડમડમ થઈ ગયું છે, બાખું પડી ગયું છે અહીંયા, એટલે હવે આપણે ટીપણું બદલાવવું પડશે.
હા,
નવું ટીપણું કાઢ્યું છે બા.
એટલે અમારા ચેતનભાઈ હાજરી આપી દીધી છે અને આકાશભાઈ હવે હાજરી આપી દીધી છે. બાકી હું ને રીતેશભાઈ તો કન્ટિન્યુ કામ કરતા જ હતા. તો હવે આકાશભાઈ અને ચેતનભાઈ આવી ગયા છે. હવે અમે બે માંથી ટોટલ બે ગુણ્યા બે એટલે ચાર થઈ ગયા.
એટલે બાર વાગ્યા સુધીમાં ચાર ગુણ્યા ચાર આઠ થઈ જાય.
બાર વાગ્યા લુગીમાં હજી ચાર વાળા આઠે થાય ને બારે થાય, નક્કી જ નથી કેટલા થાય. પણ હજી શરબત બનાવવાનું બાકી છે. એક તૈયારી કરતા હતા, પણ આ જો આ ટીપલું ફૂટી ગયું, તો એક ટીપલું તો લોસમાં ગયું, ઘણું બધું પાણી વેસ્ટ થઈ ગયું છે. પણ વાંધો નહીં, હાર નથી માનવાની, શરબત આપણે પીવરાવવાનું ફાઇનલ જ છે, બરોબર છે. તો હવે કરશું તૈયારી, કંઈક બરફ બરફ લેવા મોકલશું. આ બે ભાઈ બરફ લેવા જાય છે, તમે લઈને આવો ભાઈ ફટાફટ. બધું બરફનું કારખાનું બંધ થઈ જાય પાછું કંઈક રોળે ચડે એવું નથી કરવું આપણે, તું લાવીને મૂકી દે. ફાઇનલી મિત્રો અત્યારે વાગી છે અગિયાર ને ઊંઘ પણ આવે છે. જો આંખો મારી લાલ થઈ ગઈ છે, પણ હવે હોવાનું તો થતું નથી. વાગી છે ને આપણે પાઇનેપલ કટિંગ ચાલુ કરી દીધું છે અને આપણા ચેતનભાઈ છે ચાસણી હલાવી રહ્યા છે. ઓહો, જો સામેથી આરવી ભાઈ પણ આવી ગયા છે ફાઇનલી. તો ધીમે ધીમે હવે આપણી ટીમ બધી એકઠી થાય છે, તો વાંધો નહીં આવે, કામમાં આપણને સપોર્ટ પૂરો મળી જાય. તો અત્યારે અનારસની કટિંગ ચાલુ છે, પાઇનેપલ આપણા આકાશભાઈ કટિંગ કરી રહ્યા છે. ચાકુ એક જ છે એટલે એકથી કામ રોળાવવાનું છે. બાકી આ ભાઈ કામ કરીને તો હવે ખાઈ ગયા, એને તો કઈ કહેવાય નહીં, ટીપલા ફોડીને બેઠા છે.
ઓકે.
તો ફાઇનલી એનબી ભાઈ પણ આવી ગયા છે આપણી ઓફિસની વિઝિટ કરવા માટે. જયેશભાઈની ઓફિસ સરસ છે. એ વાહ, એસા મત કરો. પાઇનેપલનું ઘણું કટિંગ પતી ગયું છે, હજી થોડુંક બાકી છે. ખાન હજી ઓગળી નથી. ફાઇનલી મેજિકનું આપણે લઈએ છીએ, મેજિક કંપનીનું પાઇનેપલ ફ્લેવર. અત્યારે આપણે થોડુંક ત્રણસો લીટર જેટલું પાણી લીધું છે, છસો લીટર બનાવવાનું છે. હમણાં તોડી છે એટલે તમને સુગંધ આવશે, કેજો આવી કે નહીં કોમેન્ટમાં જરૂર કેજો. હાય હાય, હાલો, પાઇનેપલ નો કલર તો પકડાઈ ગયો છે, હવે આપણે ટેસ્ટ પકડવાનો છે, મેન વસ્તુ ઈ છે, બરોબર? ફાઇનલી મિત્રો આપણે પાઇનેપલ કલર આવી ગયો છે, સ્મેલ પણ આવતી હતી, પણ ટેસ્ટ જે આવવો જોઈએ ને એ જે આમ ગળું લાગવું પડે ને એ નથી લાગતું. તો આપણે કરીએ હજી મહેનત. હજી આપણા પાઇનેપલ નાખવાના પણ બાકી જ છે, એન્ડ હજી એક બે પડીકા પણ પડ્યા છે પાઇનેપલ ફ્લેવરના, તો એ આપણે નાખી દઈશું, જેથી કરીને આપણો ટેસ્ટ પરફેક્ટ પકડાઈ જાય. હજી બરફ નાખવાનો છે, તો ઠંડુ થાય પછી થોડીક મજા આવશે ને, ચાલો કે તો નહીં મજા આવે. જો ચાલુ જ છે હલાવા બલાવાનો કાર્યક્રમ. તો આપણે થોડાક લીંબુના ફૂલ ઘટતા હતા તો એ એડ કરી લઈએ, જેથી કરીને ટેસ્ટ બેસ્ટ આપણો પરફેક્ટ પકડાઈ જાય. બાકી તો બધું જોરદાર જ થઈ ગયું છે મિત્રો. ફાઇનલી તો હવે અમને અડધી કલાકની વાર છે, અડધી કલાકમાં પબ્લિક હટવાનું શરૂ થશે, તો તમને ફૂલ મજા આવી જવાની છે. બધા દશામાનું વિસર્જન કરવા જાય છે બધી બહેનો, આપણે તો એ બાર વાગે આરતી કરીને પછી નીકળશે, તો એને આપણે પૂરેપૂરી સેવા આપશું, શરબત પીવડાવશું. આપણે જો આ રોડ ઉપર બધા ભાઈઓ છે, એ બધા ભાઈઓ આપણે રોડ ઉપર એમને સેવા આપશું અને ઠંડુ શરબત પીવડાવીને પગપાળા જાય છે, તો આપણે એને એને આપણે પૂર્ણ લેશું. ભગવાન આપણા આશીર્વાદ દેતા રહે, બરોબર? આવી જ રીતે બની રહો વિડીયોમાં અને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો, બરાબર? આ એક વાત ખાસ છે કે જેટલા લોકો દશામાને માનતા હોય એ કોમેન્ટમાં એકવાર જય દશામાં લખવાનું ભૂલતા નહીં ખાસ.
એટલે કપડા નથી ને એટલે હું લપકા કરીને ગયો.
આપણે ઓલા એનબી ભાઈ હતા જે નીતિનભાઈ હતા, એમના નાના બ્રધર છે ને નાના ભાઈ છે.
Hello guys.
તો ભાઈ તમે મારા વિડીયો જોવો છો ને?
હા, બધા જોયા.
બધા વિડીયો જોવો? તો ભાઈ જો આ ભાઈ તો સપોર્ટ કરે છે, ફોલો કરે, સબસ્ક્રાઇબ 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 કર્યો છે.
ફોલો કરજો, લાઈક સબસ્ક્રાઇબ એ કરજો.
તો ભાઈ આ ભાઈ તો કરી છે, તો અમે એની વાત છે ભાઈ, કરી નાખો સબસ્ક્રાઇબ ફટાફટ.
લાઈક તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ વાળી નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં.
બરોબર છે, બરોબર, ભૂલતા નહીં મિત્રો. હા
એના વિડીયો સમજે તારા નહીં મારા.
હા, જયેશભાઈ જોરદાર. હું જયેશભાઈ જોરદાર બોલતો ખરી ફાસ્ટથી. ચલો ફાઇનલી બરફ આવી ગયો છે ને કટિંગ થઈ ગયું છે. આ જગાભાઈ પનીર વાળા આવી ગયા છે. ખારગેટમાં ભાઈ નું પ્રખ્યાત પનીર છે. હા
એ ઓગાળવાનો નથી.
એ આખી આખી ક્યાં લાઈટ તમે કહેતા હતા નહીં.
એ ફોટો.
એ ગલા બધા ફેંકાતા નહીં હોય, એના પીએ તો. બાપુ.
પાવરફુલ વિસર્જન છે. આ બધા નવ હા કઈ કામ કરાવો મારા ભાઈ. અત્યારના વાગી જાય છે બે ને અમારું શરબત પણ લાસ્ટ સ્ટોક છે, તો અત્યારે બે વાગી ગયા છે, તો પબ્લિક પણ આવવાનું સ્ટોપ થઈ ગયું છે. તો આપણો શરબત પણ એ ભાઈ ભાઈ ભાઈ,
ગડબડ થઈ ગઈ, ગડબડ.
તો અહીંયા આપણું શરબત પણ સમાપ્ત થાય છે અને આપણો બ્લોગ પણ અહીંયા સમાપ્ત થઈ જશે. તો તમને વિડીયોમાં મજા આવી હોય તો મારી jayeshbhaijordarvlog ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયો બને તેટલો શેર કરો, બરાબર? તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયો તમને કેવો લાગ્યો? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.